એ રીંગણાનું, બટાકાનું, વટાણાનું.
ઊંઝો ના મેડમ આવે છે અહીં જો. કેમ આવ્યા?
પવન આવતો હો કે નહીં?
હા.
એટલે એટલે વખત લીધું ને કે હું એક ફેરે હંધું પૂરું.
જો તો આ બધા ખાય કા ભાઈ હે કાંઈક કાં થતા હોય કોને ખબર છે. જો જો ખાય ઘા બધા હાલવા માંડ્યા. જો ચકેર બેકર ચડાવી લીધું છે અત્યારમાં.
હું તમે ફેરે આપણે તો બંધ હતો.
હા હા હા.
રવારા રવારા બેઠા થઈ જાય.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારે ખેતરે પૂગી જશે અને બધા વીણવા મીડા છે અને સુરત દાદા જો એટલા નીકળ્યા છે હજી ત્યાં પૂગી ગયા. જો કેટલું મસ્ત લોકેશન આવે અત્યારમાં. તો બધા અત્યારે વીણવા મીડા છે અને હવે આપણે તે ને વીણવા મળી ભાઈ. કપા સારો છે, આવો હે કે કપા. અને અત્યારમાં ભાઈ હે ને ઝાકળ ને એવું હોય કે એટલે હાથ ને એવું હે ને હાવ ઠરી જાય, ટાઈટ ટાઈટ હોય એટલી બધી. તો હવે હે ને ધીમો ધીમો વીણવા મળી અત્યારમાં. વીણે રાખ, વીણે રાખ, ગઈ કા
વાટ જોઈ મારી કોઈ કેવા આવે કેવા આવે.
વાહે પડી વાહે.
ટાઈટ છે, ટાઈટ.
હા તે ટાઈટ હતું અત્યારમાં, બધાને ટાઈટ જ વાતી હોય.
ટાઈટ નું કઈ વીણાય નહીં હો. એ તમારથી વીણાય, મારથી નો વીણાય ટાઈટ નું.
હા હંધાઈથી વીણે. આ તો આમ તો બધા વીણે છે, આમ તો બધા વીણે તો ટાઈટ કેમ?
ટાઈટ નો એ હંધાથી વીણાય, મારથી નો વીણાય. બોલાતું નહીં અત્યારે એટલી ટાઈટ છે તો છે હો.
હા એટલી બધી કઈ ટાઈટ નહીં. હમ હમ હાવ ખોટું, હાવે હાવ ખોટું ભાઈ. કરગું
એટલું ખર આવ્યું આમ તો પેલા મારા થામાં
કાંઈ આવું કાલ કરતા તો ઓછું હે.
એ આવ્યું એમાં લાઈક ન આવે.
હા
વીણે અત્યારમાં લાઈક આવે ખરમાં ન આવે.
હા હા હંધુ લઈ ગયા હો. વીણો મીડો, વીણો મીડો હો. તો ભાઈ બધા વીણો મીડા છે, તમે કોઈ બોલતું નહીં. તો આપણે એક જ બોલીએ, બ્લોગ બનાવવાનું હોય ને એટલે, બાકી બીજું કોઈ બોલતું નહીં. તો Family મસ્ત મજાની ગરમા ગરમ ચા આવી ગઈ છે. હાલો બધા ચા પીવા. અહીંયા જો બધા નાસ્તો ને એવું કરવા મીડા છે. રમેશ, એ રમેશ, નાસ્તો ન કરવાનો હોય
નાસ્તો ક્યાં કરી?
તો
આ તો સાચી છે.
સાખો છો? નાસ્તો ન કરતા એવડે ખાય છે. હા નાસ્તો કરતા હોય તો વાત અલગ છે. અહીંયા તે જો નહીં હો, હું ને ખાતો જ નહીં.
તમારે ન કરવાનો ને તો વાંધો ને એમ કરી નાખી. તમે ચા પી લો, તમે નાસ્તો કરી લો.
હા મને ભાવે જ નહીં એવું કે તમે બધા ખાઓ.
હા એ વાત હાચી.
સિંહ થોડા ખડ ખાય કાંઈ. સાચી વાત કે રમેશ?
હા એ ખાવા મળે.
હમ
એની વાત કરો તમે.
તો ભાઈ મારે નાસ્તો કરવાનો છે, તો આગળ અહીં બેસી જાઓ. આ બધું હરસ બેસી જાય. કાં હરસ? હા હા જો બોલવાની ફેર નહીં રહેલી ભાઈની.
બોલો ને.
હું શું?
ઓલી કોથળીમાં ઓલી ઓલી શું કહેવાય?
કૂતરી ઈળ ઈળ આવી છે
હા હા, તે કોથળી ઘા કરી.
એવું છે.
તો જો ભાઈ આમ બધા નાસ્તો કરવા બેસી ગયા છે, આપણે નાસ્તો કરી લઈ અને ચા ને એવું પી લઈ, નકર ચા ને ઉઠેરી રહે. તો ફેમિલી જો આપણે વીએ છે અત્યારે બપોર કરવા ધાબા માથે.
હા.
આવું ભાઈ ને લેન હઈ હઈ ક્યાં
આયા એલા આયા જે આયા.
શરમ લાગે નો, બહુ શરમ લાગે. બ્લોગ બનાવતો ને એટલે એને બહુ શરમ લાગે ભાઈ. ને જો એટલું હજી તો મેં કપા વીણું છે, એ તો હા મેં બધો છે ને બધો વીણવાનો છે. આ બધું હજી એટલું પીડું છે, તો અધૂરું અધૂરું વસાળ વસાળ એટલું વીણું છે. એ તો કેટલું બધું બાકી છે. નાથી ભાઈ લોકેશન આવે બધું એક નંબર, બહુ મસ્ત હતી વસ્તુ. તો આ બાજુ પવન સખાને એવું છે બધું, કેટલું જોરદાર લાગે. તો અહીંયા ધારું ચારે બાજુ, એમાં પાછો પવન આવે છે એટલે ફટફટ ફટફટ અવાજ આવતો છે. એ ધાબા માથે અત્યારે બપોર થઈ ગયા કે તો ખાવા એવા છે, ખાવાનું તો અહીં હેઠે છે. અહીં બધે દેવાનું ને એનું છે ના બધા એના દે કે ત્યાં સુધી મેં કીધું ધાબામાં આટો બાટો મારી આવી. તો જમવા બેસી જશે અને મસ્ત મજાનું અડદનું શાક છે. આ હેનું છે શાક? હે સોની?
એ રીંગણાનું, બટાકાનું, વટાણાનું.
ઊંઝું.
ઊંધિયું ને એનું બધું ભેગું હે.
હા, એનું ઊંઝું જ કહેવાય.
ઊંધિયું ઘણું નાખવું ન પડે.
હા, એ એટલું હોય તો આવી જાય, ઊંઝું જ કહેવાય.
હા, તે ઊંધિયું તો.
કા રમેશ?
સીચું કહેવાય, ઊંઝું ન કહેવાય.
સીચું કહેવાય. હા, તો બધા બેસી જાય બપોર કરવા. અમે રગાભાઈ ની અને હરેશ ને અહીંયા. હવે તમારે તો તૈયારી નહીં છે લાગતી.
તૈયાર નહીં, મોઢું ધોવા બે મોઢું હજી લૂસવાનું બાકી છે.
એવું છે? હા ભાઈ, છોકરાને તૈયાર કરતા હતો આમ.
છોકરાને પહેરાવી દીધા કપડા.
હા ઓ ભાઈ, છોકરાને કપડાને એવું પહેરાવી દીધું નવા નવા. અને એ સામે કોલા પણ તો કૂતરો બેઠો કે અહીંયા તેને રમે છે એ. તો ભાઈ જો મસ્ત મસ્ત બધું જમવાનું આવી ગયું છે, તો હવે આપણે જમી લઈએ. તો ફેમિલી અમે તો ખાઈ લીધું, પણ આ મેડમ આવે છે અહીં જો. કેમ આવ્યા?
લુગડા હુકવા.
ના વજી લીધી?
હા.
એવું છે?
હા, તે અવિનાશના મારાન તો હુકવ ન પડે.
વાહ વાહ. હા હા હા, હુકવત પડે.
તો ખાવાનું બાકી છે.
બાકી છે તો એને હજી ખાવાનું બાકી છે, પણ હે કે લુગડા ને એવું ધોઈ નાખ્યા, નાહી એટલે જો બધા હુકવવા અહીંયા આવી છે ધાબા માથે.
તો
તો ફેમિલી છે ને અત્યારે હવે પાછો 1:30 વાગી ગયો છે ને અમે ધાબા માથે જ હતા, એક રીલ શૂટ કરતા મસ્તીની. હવે ભાગ્ય પાછા કા
રીલમાં કેટલી કોમેડી કરી દાતા એમાં
<laughs> કેટલી વાર શૂટ લેવો પડ્યો?
10 વખત તો શૂટ લીધું છે એક રીલ બનાવવામાં, અડધી કલાક છે.
હા હા, અડધી કલાક છે ભાઈ એક રીલ બનાવવામાં, એમાં બહુ વાર લાગી ગઈ, કેમ કે પવન આવતો હોય ને એટલે ઘડીને ઘડીએ શૂટ લેવું પડે. બાકી આનું તો કાંઈ કે તમને બધાને ખબર જ છે, એક જ ઓલામાં પૂરું થઈ જાય બધું.
હા, એક જ ઓલામાં પૂરું થયું. તમે પવન આવતો હો કે નહીં, એટલે એટલી વખત લીધું ને કે હું એક ફેરે હંધું પૂરું.
હા હા, રીલ શૂટ કરતા ભાઈ રીલ કરી મસ્ત શૂટ. અને આ વખતે હે ને કરી મેહુલભાઈ હારે શૂટ કરી છે, પણ એ રીલ આપણે થોડીક પહેલાં આવી ગઈ છે, તમે ઇન્સ્ટાગ્રામની અંદર જોઈ આવજો, રીલ આવી ગયેલી છે એ. તો બસ જો એવું હતું ને હવે પાછા તો બધા હવે તૈયાર થઈ ગયા છે વીણવા જવા માટે. તો હવે આપણે હે ને વીણવા વ્યા રહી ભાઈ. હા, અમે બધું જોઈ વીણવાનું છે આ બધું. તો ભાઈ હવે વીણવા.
તમારે વીડિયો બનાવવા વાર કેટલી લાગે?
હું શું
કાપો શું થઈ ગયું?
મને ખબર જ હતી, બહુ કપા વીણે ને એટલે કાપો છૂટી ગયો.
હા, એવું હોય.
હા રઘુ, તાર ભાભીને કાપો છૂટી ગયો તો આમ.
કપાવીને એટલે
હા એમ, હા પોરો ખાવા મળે ને.
હા યા.
હા
તીયા
જોઈ લો તો બંધ થઈ ગયો.
બાંધી તો
હા
કપા બાંધતા બાંધતા વાર ન લાગે, પણ તમારે વીડિયો બનાવવાનો.
હા એવું તો કાપો છૂટી ગયો કે તે કે કાપો છૂટી ગયો, પણ એ છે કે બહુ વીણે કે કપાય એટલે કાપો છૂટી ગયેલો હે. બધે તો ભાઈ ખાઈને પછી વીણવા મીડા. તો હવે અહીં થોડુંક જ બાકી છે, તો એટલું વીણી નાખી.
કેટલું તાનમાં વીણતા તો તાને ભૂલાઈ ગયો. કાપો સીટી ગયો ને એમાં તાન ભૂલાઈ ગયો.
હા હારો વીણવા મીડા, હવે તો બંધાઈ ગયો ને. હા જો તો આ બધા ખાય કા ભાઈ હે કાં થતા હોય કોને ખબર છે. જો જો ખાય ઘા બધા હાલવા મીડા. જો ત્યાં ભાગ્યા નથી ભાઈ, પણ અહીંયા થોડોક ખૂણો બાકી રહી ગયેલો છે કે એ વીણવા જવાના છે, એ વીણી આવી પેલા. તો Family જો દી હાથમાં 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 આવી ગયો છે અને હવે તો થોડુંક એટલું વીણવાનું છે. અને આજ પહેલી વાર એવું બીનું કે અમારે ખેતરની અંદર દી હાથમી છે એમ, નકર આજ પહેલાં હે ને કોઈ દિવસ અમે ખેતરની અંદર દી નથી મારી. પણ આ હાથમ છે, હાથમી જ જાય, જોઈ હાથમી જ જાય. કેમ થાય નહીં હાથમે?
નહીં હાથ મેં નહીં ઘાય ઘાય વીણી નાખી એટલે નો હાથ મેં.
હા હા તો હવે ભાઈ થોડુંક છે, પણ દી હાથમાં હાથમાં આવી ગયો.
હા, એટલું પૂરું કરવાનું છે ને તારે.
એટલી વાર તો અમે કોઈ જ નહીં વીણું અત્યાર સુધી આવ્યા અમે, આ 2 મહિના જેવું થવા આવ્યું છે, પણ હજી એક વાર અમે હે ને એટલું મોડો કપા નહીં વીણો. આજ પહેલી વાર છે એટલું મોડું વીણવાનું. તો કેવો બધા વીણે, પણ આ થોડુંક પૂરું કરવાનું છે ને એટલા માટે, નકર તો યાદ વહેલા છે, પણ થોડુંક પૂરું કરવાનું હતું ને એટલે હાટું થઈને. હા
હા, પૂરું કરવું પડશે ને, ગમતું પછી.
હા હા તો મારે પડકું મૂકીને ભાગી જતો, એટલી તો ઉતાવળ છે ઘેર જ આવવાની.
પણ છે એટલું વીણ નાખી કે નહીં તો દી નો હાથ મેં એમ ઘાય ઘાય વીણ નાખી ને તો.
હા પણ આવું છે ને ભાઈ પહેલી વાર શું ભાઈ, એટલો દી હે ને અમે ખેતરની અંદર ક્યારેય નહીં હાથ મેળો. કે બેન સાચી વાત કે એટલું મોડું શું કહીએ?
ના રે ના, ક્યારે પૂગી તાંધારું થઈ જાય પછી એટલું આગું હે.
હા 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 અહીંથી પાછું હે ને 4-5 કિલોમીટર જેટલું તો અમે રહી નહીં આખું, એટલે સવારમાં અડધી પોણી કલાક અહીંથી જવામાં થાય. પણ આજ મોડું થઈ ગયું છે, તો હવે શું કરવું? તો એટલું બાકી છે, એટલું વીણવું તો પડશે જ. તો વીણવા મળીએ ઘાય ઘા કાં.
હા,
આવો કપા વીણીને કાં કાં ઘર ભરવા આપણે?
અમાર ઘર ખાલી હે કે એટલે ભરવા હાટું.
હા ઘર ખાલી છે તમારા, ભરી લેવા એવું છે?
હા, ભર લેવા હે.
અહીંયા આમ જો બે બે કાપા લઈ લઈને આવે.
આ એક વરખડી બાકી છે ને તો વીણવા આવી.
હા હા વીણી લો. આમ જો દે ખાલી કેટલો રહ્યો જોવો તો ખાલી.
એવું નહીં એટલે પૂરું કરવાનું છે એટલે.
હા હા એ હા
વરખડી પૂગી નગર વેણીએ.
હા પહેલી વાર એટલી વાર વીણું ને.
હા, પહેલી વાર વીણું નકર અચાનક
આમ જો થોડોક જ બાકી છે બાબા, આઠમાં નહીં ને. હા જો ભાઈ એવું છે, આઠમાં નહીં પણ પૂરું કરી નાખ્યું એમ ભાઈ. હવે જો એટલું જ બાકી રહ્યું ખાલી.
વીણ નાખ્યું કે પણ
હા હો તો Family અત્યારે જો દી હાથમી ગયો છે અને હંધુ જો ભાઈ કપાને એવું જોખમ મીડા છે. પાણી લઈને આવ્યા હું જોર પીવું પી લો.
તો ભાઈ પાણી બાણી પી લઈને પછી હે ને નીકળવું છે મારે ઘેરે. કાં હવે અંધારું થઈ ગયું ને આજ?
હા હાલા અંધારું થઈ ગયું હો.
હા, થઈ જાય હજી ઘેરે પૂગશે ને તા. તો ભાઈ હા ભાઈ, જો હવે અહીંયા ને અહીંયા હે ને દી આથમી ગયો છે.
ભૂખી જાય ને.
આજ અમારે પહેલી વાર આવું બીનું છે. તો જો એટલો કપાસ રોકાઈ ગયો છે હવે, અને હવે મારે ભાગવું છે ઘેરે. તો Family ઘરે પૂગી જશે અને જો અહીંયા તો નાસ્તો કરવા મીડ્યા અમે બધા. હવે બબલા હે બધા, ભૂંગળા ને વેફર ને. અહીંયા અમારા અવિનાશભાઈ
ખાય બરફી, બરફી ખાય.
હે બરફી ખાય. હા
તો આવ્યો તો અત્યારમાં આવ્યા તો ભૂખ ન લાગે.
હા ભાઈ, બહુ ભૂખ લાગે.
ટ્રેક્ટરમાં કેટલા રોજ હતા.
અમારે બેને ખાય છે. આજ બેનને સવારમાં મેં હે ને થોડીક સર્વિસ આપી કે તે બોલતી નહોતી બપોર સુધી, હે કે મારે નહોતી બોલી કારમાં.
હમ બપોરે શાંતિ હતી.
આજ બેન હતું ને બોલવાનું. હા, શાંતિ હતી.
બપોર બી પાંચ દે કિલો કીધો.
હા, આજ કાલ સવારમાં જઈને તે કે ને થોડીક સર્વિસ આપી દે.
હું બોલો નહીં તો પણ સારું ન લાગે એટલે બોલવાનું ચાલુ.
હા, સારું જ લાગે.
હવે બધા હાલ લાગે, તું બોલા નહીં કે એ બોલે નહીં તો હાલ લાગે. તો કપાવી કપાવી વીણો, મજા આવી મને.
હા, સાચી વાત છે.
એટલે જ એમ કે પેલા એમ કે સારું ન લાગે.
મજા આવી ને? હા હા હા. તો જો ભાઈ ખાવા મળી, નાસ્તો ને એવું કરી લઈ.
અહીં આવે ગાલી.
જો મસ્ત મજાનો બધો નાસ્તો ને એવું હોય આવું. અહીં તો ગમે એવો ભાઈ નાસ્તો ને તો મજા આવે ખાવાની. કામ એવું મજા આવે કે?
હા, અત્યારે તો મજા જ આવે ને.
હા, ભૂખા ચલાવે કા.
હા.
તો અહીં અમારા અવિનાશભાઈ એ નાસ્તો કરે છે ને આપણે ત્યાં નાસ્તો ને એવું કરી લઈએ. તો Family મસ્ત મજાનું જમી અને અત્યારે વ્યવસાય હુવા આવે કા.
હા ઠરી જા ને.
હા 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 હા
હે હે, હાથ પગ ધોયા, મોઢું ધોયું તો હંધું ઠરી ગયું. તે ટૂબ સોપરો ગોતવા જતી તા પછી પાછા અહીં બેસી ગઈ તો માથું આવ્યું.
હા. મને તે ભાઈ ને બહુ ટાઈટ હોય ને, મેં તો જેકેટ બેકેટ ચડાવી લીધું છે અત્યારમાં.
હું તમે પેલા આપણે તો બંધ હતા, રવારા રવારા બેઠા થઈ જતા.
હા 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 હા, તાર કામ હોય કરી આવે.
Bye bye.
હા, તો ભાઈ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.